Udhna વિસ્તારની આશીર્વાદ ટાઉનશીપ નજીક firing કરતા ચકચારની ઘટના સામે આવી છે. આરાધ્ય કોર્પોરેશનની office પર બાઇક પર આવેલ બે શખ્સોએ બે રાઉન્ડ firing કરી નાસી છૂટ્યા હતા. ઘટનાની સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ છે. આરાધ્યા કોર્પોરેશનની office પાસે બાઇક પર બે શખ્સો આવી પહોંચ્યા અને તુરંત firing શરૂ કર્યું. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ એક ગોળી ઘટના સ્થળેથી કબજે કરવામાં આવી છે, જ્યારે બીજી ગોળીને શોધવા માટે આસપાસના વિસ્તારમાં તપાસ ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ udhna પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ઘટના સ્થળે તપાસ દરમિયાન ઓફિસના કાચ પર ગોળી મારવાના નિશાન પણ મળ્યા છે. પોલીસે cctv ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. firing ની ઘટનાને પગલે આસપાસના વિસ્તારના લોકોમાં ડરનો માહોલ છવાયો છે. police હવે વિસ્તારની cctv ફૂટેજ અને બાકીના ફોરેન્સિક પુરાવાઓના આધારે આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે.